એકદમ સંક્ષિપ્તમાં વાત 13મા દિવસે પણ સતત ચાલી રહેલા આરોગ્ય કર્મચારીઓના આંદોલનની. શરૂઆતમાં પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગ્યું કે સરકાર આંદોલનમાં ફાંટા પડાવવામાં સફળ રહી છે. આંદોલનમાં જ્યારે કોઈ એક ચહેરો કે એક નેતા ન હોય ત્યારે એ આંદોલન સતત કેટલો લાંબો સમય ચાલી શકશે એ પ્રશ્ન થતો હોય છે. દરેક વ્યક્તિઓ જે આંદોલનમાં જોડાયા છે એ પોતાની એક માંગ સાથે જોડાયેલા છે, પણ એમની રાજકીય વિચારસરણી, એમની અપેક્ષાઓ, એમની મહત્વાકાંક્ષાઓ અને એમની જરૂરિયાતો બહુ અલગ અલગ હોય છે. અને એ અલગ અલગ જરૂરિયાતવાળા માણસો, કોઈકની ક્ષમતા બહુ જ લાંબુ લડી લેવાની હોય, કોઈકનું ટૂંકા ગાળામાં કોમ્પ્રોમાઇઝ પણ કરવાની હોય. સરકારો જેની જેટલી આવડત એ પ્રમાણે સરકાર આંદોલનમાં ફાંટા પડાવે. એટલે દુનિયાની કોઈ પણ સરકાર જ્યારે એવું આંદોલન થાય જેની સાથે એ સહમત ન હોય અથવા જ્યારે એ માંગણી ન સ્વીકારવા માંગતા હોય ત્યારે એમનો પહેલો પ્રયત્ન રહે કે આંદોલનમાં ફાંટા પડાવે. રાત્રે જે તસવીર સામે આવી એમાં એવું લાગ્યું કે આંદોલનમાં ફાંટા પડ્યા છે, પરંતુ સવારે પણ અમુક કર્મચારીઓ તો યથાવત હતા. પાટણમાંથી પણ છેલ્લે 200 કરતાં વધારે લોકોને છૂટા કરવામાં આવ્યા. એટલે ટોટલ આંકડો એ છે કે જે કર્મચારીઓ હડતાળ પર છે અને પોતાના કામ પર નથી જઈ રહ્યા એવા 2200 કરતાં વધારે આરોગ્ય કર્મચારીઓને છૂટા કરી દેવામાં આવ્યા છે. સરકારે બહુ સ્પષ્ટ ભાષામાં કહી દીધું છે, મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવી ગયું છે. એમણે કહ્યું કે સંવાદ માત્ર તો થશે જો તમે પહેલા કામ પર પાછા જાઓ છો, અને કામ પર પાછા નથી જતા તો અમે તમારી સાથે વાત જ નહીં કરીએ. હવે કોની જીદ કેટલી લાંબી ચાલે છે એના પર નજર રહેશે, જ્યારે એ લોકોને ફરી એકવાર સંઘર્ષ થયો પોલીસ સાથે લઈ જવામાં આવ્યા. શું તસવીરો સામે આવી, કરીએ એના પર નજર.
તાનાશાહી તમે જોઈ શકો છો કે જ્યારે અમને પોતાના આરોપનામા પર નાખી દીધા છે, સર્વિસ બ્રેક તૂટની પણ અમને સૂચના આપી છે, અમારા છૂટા થવાના આદેશ પણ થઈ ચૂક્યા છે. જ્યારે અમે સરકારને એમ કહીએ છીએ કે જ્યારે કોરોનાની જ્યારે પરિસ્થિતિ હતી ત્યારે જો અમે આરોગ્યના કર્મચારીએ રજા મૂકી હોત તો તમારી ગુજરાતની જનતાનું શું થાત એ તમારે વિચારવાની જરૂર હતી. હા, ચાલુ રહેશે. જ્યાં લગીન માંગ નહીં પૂરી થાય ત્યાં સુધી આરોગ્યનો એક એક કર્મચારી જો શહીદ થવું પડે, મરી જવું પડે તો આ આરોગ્યનો કર્મચારી મરી જવા પણ તૈયાર છે, પણ હવે નથી ચૂકવાનું, નથી ચૂકવાનું, નથી ચૂકવાનું. તાનાશાહી તમે જોઈ શકો છો કે જ્યારે અમને પોતાના આરોપનામા પર નાખી દીધા છે, સર્વિસ બ્રેક તૂટની પણ અમને સૂચના આપી છે, અમારા છૂટા થવાના આદેશ પણ થઈ ચૂક્યા છે. જ્યારે અમે સરકારને એમ કહીએ છીએ કે જ્યારે કોરોનાની જ્યારે પરિસ્થિતિ હતી ત્યારે જો અમે આરોગ્યના કર્મચારીએ રજા મૂકી હોત તો તમારી ગુજરાતની જનતાનું શું થાત એ તમારે વિચારવાની જરૂર હતી. હા, ચાલુ રહેશે. જ્યાં લગીન માંગ નહીં પૂરી થાય ત્યાં સુધી આરોગ્યનો એક એક કર્મચારી જો શહીદ થવું પડે, મરી જવું પડે તો આ આરોગ્યનો કર્મચારી મરી જવા પણ તૈયાર છે, પણ હવે નથી ચૂકવાનું, નથી ચૂકવાનું, નથી ચૂકવાનું.